Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. ખાસ મિત્રો, જવાહર નવોદય ધોરણ પાંચ માટે જે ફોર્મ ભરવાના હતા અને મિત્રો ઘણાને રહી ગયા અને આ વખતે ઘણી બધી તકલીફ પડી, તો એક સારા સમાચાર છે કે જે બાળકોને નવોદયના ફોર્મ હજુ નથી ભરાણા તો એના માટે મિત્રો નવોદયની જે વેબસાઇટ ઉપર એક ખાસ અપડેટ આવી છે કે જેની અંદર તમે મિત્રો તેર આઠ સુધી, હું બોલું છું મિત્રો, કાલે છેલ્લો દિવસ હતો, ઓકે, પણ હવે ફોર્મ આપ જોઈ શકો છો ને ગ્રુપની અંદર મેં મેસેજ પણ નાખ્યો છે કે તેર આઠ સુધી જવાહર નવોદયના ફોર્મ ભરવાના ચાલુ છે. તમારા માટે હજુ એ લોકોએ આપણને અમુક દિવસો વધારી દીધા છે, બરાબર. હવે વાત એ છે, ફોર્મ ભરવાની ડોક્યુમેન્ટની પ્રોસેસ એ જ છે મિત્રો. હવે ઘણા બધા એવા ઇસ્યુ મને જોવા મળ્યા કે કઈ બાળકે છે તો જાતિનું પ્રમાણપત્ર ગુજરાતનું અપલોડ કર્યું છે ને હવે એ મને ફોન કરે કે સાહેબ હવે શું કરવું? મિત્રો, કંઈ ચિંતાનો વિષય નથી. તમે જાતિનો દાખલો ગુજરાતનો અત્યારે અપલોડ કર્યો હશે, જો પાસ થશો ત્યારે તમારે અંગ્રેજીમાં જે જે લોકો તમે જ્યારે નવોદયની અંદર જાશો પાસ થઈને ત્યારે તમને ડોક્યુમેન્ટનું લિસ્ટ આપશે ને ત્યારે ફરજિયાત કઢાવવું પડશે. એટલે અત્યારે એ વસ્તુની ચિંતાનો કોઈ વિષય નથી. જે ગુજરાતનો જાતિનો દાખલો તમે અપલોડ કર્યો છે અને તમને પરીક્ષા નહીં દેવા દે એવો કોઈ ઇસ્યુ થશે નહીં. હા, પણ તમે કેન્દ્રમાં ઓબીસીમાં આવતા નથી અને ગુજરાતનો ઓબીસીનો દાખલો અપલોડ કર્યો, ઓબીસી કોટાનો તમારે લાભ લેવો છે. જો મિત્રો ખાસ બોલું છું, ઓબીસી કોટાનો તમારે લાભ લેવો છે, યાદ રાખજો. અને કે જ્યારે પાસ થશે ત્યારે કેન્દ્રમાંથી તમે ઓબીસીના લિસ્ટમાં આવતા જ નથી, તો પછી તમારું ફોર્મ રિજેક્ટ થશે. એટલે પહેલી વાત તો એ છે કે તમે કેન્દ્રની અંદર ઓબીસીમાં આવતા હોય તો જ ઓબીસીમાં તમે ફોર્મ ભરજો, નહીંતર નહીં. આ એક ખાલી વનમાર્ગી મારી સલાહ છે મિત્રો. ઉદાહરણ તરીકે તમને સમજાવું કે બરોડા છે, ત્યાં પઢિયાર જે જ્ઞાતિ છે, પઢિયાર, બરાબર, તો એ લોકો ગુજરાતમાં ઓબીસીમાં છે, કેન્દ્રમાં નથી. પાટણ જિલ્લાની વાત કરીએ, બનાસકાંઠાની વાત કરીએ, ચૌધરી અટક આવે છે, તો એ લોકો ગુજરાતમાં ઓબીસીમાં છે પણ કેન્દ્રમાં ઓબીસીમાં આવતા નથી. તો આવા અમારી પાસે દર વર્ષે એવા વીસ પચીસ કેસ આવે કે ભાઈ બાળ જો તમે કેન્દ્રની અંદર ઓબીસીમાં આવતા હોય, ખાસ મિત્રો બોલું છું કેન્દ્રમાં, તો તમે ગુજરાતમાં આવો છો, ઓકે, તો કંઈ ઇસ્યુ નથી. પણ તમે કેન્દ્રમાં નથી આવતા અને ગુજરાતમાં ઓબીસીમાં છો અને ફોર્મ ભરો છો તો ઇસ્યુ તમારા જ્યારે પાસ થશે ત્યારે આ થશે. હવે બીજી વાત એ છે મિત્રો, ઘણા બધા બાળકોના વાલીએ સહી છે, બાળકની સહી છે, ત્યાં પિતાની સહી થઈ ગઈ છે, ફોટો અપલોડ કરવામાં ટેકનિકલ ભૂલ થઈ છે. મિત્રો આવી બધી ભૂલ હોય તો ઘણા વાલી મને પૂછે કે મારે હવે ફરીવાર ફોર્મ ભરવું કે ન ભરવું, કોઈ જગ્યાએ બર્થડેટ ખોટી લખાઈ ગઈ છે, ઓકે, આવા બધા કેસ તમારા હોય ભૂલ થયેલા, તો મિત્રો એવા કિસ્સાની અંદર એક વસ્તુ તમને ખાસ કહું છું કે ભૂલ તમારી છે એ આના પછીના જે આપણે તેર તારીખ, તેર આઠ મિત્રો, તેર ઓગસ્ટ પછી એ લોકો આપણને એક ભૂલ સુધારવા માટે અડતાલીસ કલાક આપે. ફોર્મનો રજિસ્ટ્રેશન નંબર તમારા હોય એના આધારે તમારે ફોર્મ ખોલવાનું થશે ફરી વખત અને જે કાંઈ સુધારા કરવા હોય પણ એ સુધારામાં મિત્રો એવું બની શકે, તમે રૂરલ અને અર્બન, જો તમને ખ્યાલ નથી, તમે રૂરલમાં આવો છો અને અર્બન તમારાથી ટીક થઈ ગયું, કોઈ સાયબર કાફેમાં ફોર્મ ભરવા આપ્યું, કોઈ બીજા થર્ડ પાર્ટીને આપણે આપીએ છીએ ને એમાં અર્બન ને બદલે રૂરલને બદલે અર્બન થઈ ગયું, તો આવો સુધારો થાય. તમે કાસ્ટ ઓબીસીમાં નથી, એસસી ઓપનમાં ભરાઈ ગયું, તો આવો સુધારો થશે. સામાન્ય સુધારા મિત્રો થશે. બાળકની સહીની જગ્યાએ પિતાની સહી થઈ છે તો આવો સુધારો કંઈ એ વખતે નહીં થાય. જો ચોખ્ખી વાત કરું છું, ત્રણથી ચાર સુધારા થાય છે દર વર્ષે મિત્રો, કોમન હોય છે. ઓકે, કે આ આ જગ્યાએ ઓબીસીમાંથી કેટેગરીનો સુધારો થાય છે, પછી ભાષાનો સુધારો થાય. તમારું હિન્દીમાં ભાષામાં ફોર્મ ભરાઈ ગયું, અંગ્રેજીમાં, કોઈને મરાઠીમાં ભરાઈ ગયું, સમજો કે બાળકના જે નવોદયનું ફોર્મ ભરો છો ત્યારે લેંગ્વેજ તમારી ગુજરાતી હોય, ગુજરાતના હોય તો સહજ છે ને સાયબર કાફેવાળાએ જોયા વગર ત્યાં કોઈ પણ ભાષા સિલેક્ટ કરી નાખી, અંગ્રેજી, હિન્દી, તો તમે મિત્રો એ સુધરી શકે છે. તો એ એના માટે નવું ફોર્મ ભરવાની જરૂર નહીં પડે. ભાષા સુધારવી હોય, કેટેગરી સુધારવી હોય, રૂરલ અર્બન સુધારવું છે, આવું નાની મોટી જન્મ તારીખમાં કાંઈ ઓલું હશે તો થઈ શકે. પણ જ્યારે સહી આવા લોચા થયા હોય, સહીની જગ્યાએ આ થઈ ગયું છે અને આવા કાંઈ પ્રશ્નો તમારા થયા હોય તો તમે તમારા મને નહીં, તમે દાખલા તરીકે બરોડાના કોઈ વાલીને આ પ્રશ્ન બન્યો તો બરોડા નવોદયમાં જઈને એક મેલ કરી અથવા રૂબરૂ એક પોસ્ટ કરી દે પોતાની અરજી કે પ્રતિ શ્રી જવાહર નવોદય પ્રિન્સિપલ સાહેબ, નવોદયની ફોર્મ બાળકનું જે ભર્યું છે એને સુધારા કે ભૂલથી આ થઈ ગઈ છે એને જાણ કરી દો. બહુ મોટો ઇસ્યુ નહીં થાય. આ ખાસ તમને વાત કરું છું. પોરબંદરમાં બાળક ભણતો હોય તો પોરબંદર નવોદયમાં જાણ કરી દે કે ભાઈ મારા બાળકને આ રીતે પિતાની સહીની જગ્યાએ બાળકની સહી, બાળકની આ ને ફોટો છે અપલોડ આ થયો છે, આવા કાંઈ ઇસ્યુ થયા હોય તો તમે નવોદયમાં જાણ કરો, નહીં કે જીતુ સરને. આ કંઈ જીતુ સર તમને એના માટે આ જ વસ્તુ તમને ફોન કરશે, ફોનમાં તમને આ જ જવાબ મળશે કે તમે તમારા નવોદયમાં પૂછો. ઓકે, હવે બાળકનું રેસિડેન્ટની વાત કરીએ, કોઈ કારણોસર અલગ અલગ હોય તો એવા કિસ્સામાં પણ તમે નવોદયનો સંપર્ક કરી શકો છો. જે રીતે મિત્રો ખાસ કહું છું કે આપણે તૈયારી જેટલી કરીએ નવોદય માટે એવી રીતે એ લોકો પણ સમાજની અંદર જાગૃતિ લાવવા માટે, અવેરનેસ માટે નવોદયવાળા પણ મિત્રો એટલા તૈયાર હોય છે, તમને સરસ સંતોષકારક જવાબ આપશે. એટલે ખાસ કેમ કે અમે એક છીએ અને ગુજરાત આખે આખું બાળકોના વાલી અને મિત્ર વર્તુળ વધારે છે, તો જેથી કરીને તમે શેર પણ એટલો કરો છો, અમારા વિડીયો એટલા જોવાય છે. દર વર્ષે મિત્રો આપણે બસોથી વધુ બાળકો જે પાસ થાય છે એની જે સુગંધ, એની જે મહેક છે, એના થકી આજે ગુજરાતના કોઈ ખૂણો બાકી નથી કે જ્યાં અપેક્ષાનું એમ કહેવાય જ્યોત ત્યાં ન જયેલી હોય, જીતુ સરના વિડીયો ન હોય એવું નથી બન્યું.
તો આવા ખાસ કરીને નાના નાના બાબતે તમે જ્યારે કોલ આવે છે, સમજો તમે ગુજરાતમાંથી પચીસ કોલ આવા આવે તો હું જવાબ શું આપું? એટલે હું વિડીયોના માધ્યમથી ખાસ આજે કહેવા માગું છું કે તમે તમારા નવોદયમાં કોઈ પણ ઇસ્યુ થાય તો તમે નવોદયને સીધો સંપર્ક કરો, જેથી કરીને તમને રસ્તો એ જ આપશે. કાલ સવારે બરોડાના કોઈ વાલીને ઇસ્યુ થશે તો કે જીતુ સરને ફોન કરવાથી કે હું તમને સલાહ આપીશ તો એ સોલ્યુશન નથી. હા, હું ગાઈડ કરું કે આમ આમ સુધારો થશે, પણ આવા સહીના ફોર્મ, જાતિના કોઈ જગ્યાએ નંબર ખોટો લખાઈ ગયો, ઈમેલ આઈડી ખોટું લખાઈ ગયું છે, તો આવા જ્યારે ટેકનિકલ બાબત હશે તો તમે ત્યાં જાણ કરી દેશો, જેથી કરીને તમારે એ વસ્તુ સોલ્વ થઈ જશે. પણ તૈયારી તો આપણે મિત્રો સાથે એક વર્ષથી સતત ચાલે છે અને અત્યારે ખૂબ સરસ બાળકો કરી રહ્યા છો. કોમેન્ટ તમારી વાંચું છું કે જે જે બાબતો તમારી છે, પણ મારે આજે વિડીયોના માધ્યમથી એ પણ કહેવું છે, ફકરા મિત્રો ખાસ બોલું છું, એકી સાથે ફટાફટ કરો, આકૃતિ ફટાફટ, આકૃતિ પચાસમાંથી કોઈને પચાસમાંથી ઓગણપચાસ નહીં, પચાસમાંથી પચાસ જ આવવા જોઈએ. આવો એક પ્લાન કરી નાખો. ખોટો સમય, કારણ કે આ વખતે આયોજન એટલા માટે છે કે એક વિડીયો તમારા માટે કેવી રીતે તૈયારી કરવી એનો એક વિડીયો અલગથી હું લઈ આવીશ. એ માટે હું તમને એકાદ બે દિવસમાં ટાઈમ લઈશ અને તમને સરસ વિડીયોથી સમજાવીશ કે શું શું કરવું નવોદય માટે. હવે આ વખતે મિત્રો એવું છે કે દર વર્ષ કરતાં આ વર્ષે એક્ઝામ આપણી ખૂબ નજીક છે. તેર બારે એક્ઝામ હોય તો આપણી પાસે સમય ટૂંકા સમયમાં પ્લાનિંગથી કામ કરી અને સરસ સફળતા મેળવી છે, તો થોડુંક આપણે આયોજન કરશું, એના માટે અલગથી વિડીયો બનાવીશ. પણ હાલ એટલું કહી દઉં કે ફકરા અને આકૃતિમાં મિત્રો તમારા માર્ક ન કપાય એવું તમે અત્યારે તૈયારી ચાલુ રાખો. ગણિતના તો સ્ટેપ બાય સ્ટેપ મિત્રો આપણે આગળ છે, દશાંશ અપૂર્ણાંક પહોંચી ગયા છે. ખૂબ સરસ તમારી કામ પણ છે. બે મહિનામાં આપણે ઘણો બધો ઓલમોસ્ટ આપણો કોર્સ છે એ પૂરો કરશું, બરાબર? તો અહીંયા સુધી રાખું છું. આ નવી અપડેટ છે. તમારે આજુબાજુ મિત્ર વર્તુળમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે એના માટે મિત્રો ફોર્મ ભરવાની તારીખ લંબાવી છે. બીજું, તમારા જ સગાવાલામાં કોઈ આઠમામાં અભ્યાસ કરે છે તો એના ફોર્મ ભરવાની લિંક અત્યારે હું તમને ગ્રુપમાં શેર કરી દઈશ. ઓકે, એ લિંકથી તમે આઠમાના બાળક નવમા માટે પ્રવેશ પાત્ર એક્ઝામ આપી શકશે, તો એ માટે પણ તમને મિત્રો લિંક આપી દઈશ. ઓકે, આઠમાના કોઈ વિડીયો કે ભણાવવાનો છું નહીં તો એ બાબતે મને કોઈ કોલ ન કરે, બુક બાબતે મને કોલ ન કરે, બજારમાં વેચાતી હશે ત્યાંથી તમે લઈ શકો છો અને તૈયારી કરી શકો છો. જય હિન્દ, જય ભારત.